Hey guys, कैसे हो आप लोग? MOJILO GUJRATI YouTube channel પર તમારું સ્વાગત છે. ફરી એકવાર નવા વ્લોગ સાથે હું આવી ગયો છું અને અમે 1, 2, 3 વર્ષ પછી ફરી દશામાના મંદિરનું કામ ચાલુ થઈ ગયું છે. તો ઉપર મારા બે ભાઈઓ છે, રેતી ચડાવવાનું ચાલુ છે ઓલરેડી. અને આ છે અજય પરમાર અને હિતેશ પરમાર છે, જે ઊભા ઊભા સજેશન આલે છે. ઓય, આ કોમ કરને સોન મોની. બે જણા રેતી ખેંચે છે ઉપર. અહીંથી રેતી આલે, અહીંથી સપ્લાય થાય છે ભરી ભરી. તો ફાઇનલી દશામાના મંદિરનું કામ ચાલુ થઈ ગયું છે. તો મારા વિડીયોને જોતા રહેજો.
હવે ભાજપ ને કોંગ્રેસ.
ફાઇનલી ગાઈસ, રેતી, સિમેન્ટ બધું ચડી ગયું છે ઉપરની સાઈડ અને એટો પણ કાલ હવા હોજે ચડાવી દીધી હતી. અને પાણીની વ્યવસ્થા થાય છે હવે આ બાજુ. જોજે.
એ ઉપર આવ દે.
ફટાફટ.
ઓય આ જલ
મિની બ્લોક.
ઓ પંજો. લે.
અલ્યા, પકડ.
ઉબર જેવો કરે હે, ઉબર કરતો તાર હારો પકડજે.
અલ્યા યાર.
મારો હારો. એક કામ કર, આખી નાખું છું, કોઈ લપટાઈ દેજે લે.
મોટર સેટઅપ બેટઅપ થઈ ગયું છે. હવે સીધું શું આવ્યું? ડ્રમ ને ડ્રમમાં ટોટી નાખીને પાણી ઉપર ચડાવવાનું છે. પછી કોમ ચાલુ થઈ જશે આજથી. આજે તારીખ કઈ થઈ? 16 તારીખ. 16
ઉભો રહીને એક મિનિટ આવી છેડો નીકળવા દે.
16/11, 16/11/2025ના રોજ કોમ ચાલુ થઈ ગયું દશામાનું મંદિરનું.
છે.
તો ફાઇનલી આજે બધું કામ થઈ ગયું છે, રેતી, સિમેન્ટ બધું ચડી ગયું છે. તો હવે ફરી બીજા કાલે બ્લોગમાં મળીશું આપણે. ત્યાં લગીન બાય બાય.